મિત્રો, આપણે બંધણે પોગી ગયા, પણ પાણી હજી વધારે છે.
મિત્રો, કેમ છો બધે? થોડાક હમણાં રેડી નહોતા ને એટલે વિડીયો નહોતા મૂકતા, તમને ખબર. હું હાલે? હે ઝાર જ બનાવવાનું હાલે કા?
મિત્રો, આપણે આજ બંધણે જઈએ છીએ, પાણીનું કાંઈ બહુ નક્કી નથી, પણ તોય જવું તો પડશે જ. તો આપણે આપણું તરણું ને બધું લીધું છે, ટોલર એટલે કે, ને હવે આપણે ધીમે ધીમે જઈએ. પાણી તો હજી ઘણા બધા છે, પણ તોય જવું તો પડશે જ. એટલે આપણે ધીમે ધીમે જઈએ. ને ગારો આવી ગયો છે બહુ, એટલે અહીંયા બધું ભરી દીધો ગારો. ત્યાં જઈને પછી આપણે એકાદ ઘાત મારીએ, પછી પાછા બતાવીએ. મિત્રો, આપણે બંધણે પોગી ગયા, પણ પાણી હજી વધારે છે, એટલે આપણે ઘડીક ઊભા રહી. ઘડીથી થોડાક હેઠા છે, ઘણા પાણી છે હજી. ને ઝીંગા તો થોડા ઘણા આવશે, કેટલા આવે એ તો આપણે આવે પછી બતાવીએ. તો વિડીયોમાં બને રહેજો.
મિત્રો, કેમ છો બધે? મજામાં છો? અને આપણે હે ને હમણાં મજામાં નહોતા, આપણે હે ને થોડાક હમણાં રેડી નહોતા ને એટલે વિડીયો નહોતા મૂકતા, તમને ખબર જ પડી ગઈ છે. અને હજી આગળનો વિડીયો તો ભાવેશભાઈ બનાવેલો હતો અને ભાવેશભાઈને આપણે કીધું એમ. અને રાજભાઈ અત્યારે ઝાર બનાવે, આપણે ઝાર બનાવતા ત્રણ ઝાર ઉપાડી લીધા અને હજી પણ એક વાર બનાવવાનો પ્લાન છે. આપણે વિડીયો બનાવી રહ્યો. હજી હમણાં વિડીયો કેમ નહોતા મૂકતા ખબર પડી ગઈ ને? કારણ કે હે ને થોડીક ભારે મને શરદી થઈ ગયેલી હતી, તાવ બહુ નહોતો આવ્યો, પણ એવું હતું બધું. અને શાક તો આવતું હમણાં છે ને વધી ગયું શાક, પણ આજ તો પાણી નહોતા રહે એટલે આજ તો એટલું બધું નહોતું. હમણાં છે ને હવે પાછો ડેલી વિડીયો આવશે એટલે જોયા કરજો પાછા. એવું નહોતું કે આપણે નહીં વિડીયો મૂકીએ, પણ વિડીયો તો મૂકવાનો જ છે. પણ હમણાં તમે છે ને વિડીયો બરોબર જોતા નહીં હો પાછા, એટલે જોયા કરજો, એટલે મજા આવ્યા કરે આપણને. હાલો તો અત્યારે વિડીયો બનાવી રહ્યો, ખાલી મજા આવશે ઘડી. રાજભાઈ જો ક્યાં શું હાલે?
આપણે અહીં ત્યાં બીજું કઈ હાલતું હોય.
હે ઝાર જ બનાવવાનું હાલે કા?
આપણે એક દાડો જ બનાવીએ.
આ જો બે ત્રણ ઠેલા પૂરી દીધા છે.
ના બે પડ્યા, એક અહીંયા પડ્યો ને આમાં ત્રણ છે. દેખાય શિવરાજભાઈ આટા મારે કેમ?
આપણે આપણે એક ધારા ધારા જ બનાવી, બીજું કાંઈ કરતા નથી.
ઝાર જ બનાવવાના છે આપણે, હોય હો પૂરા થઈ જાવ. નીતિનભાઈ છે ને કાબુડા ખાય.
ધાર બની જાય પછી આપણે છે ને મસ્ત વિડીયો આવશે.
હા
ત્યાં સુધી તો કઈ મસ્ત વિડીયો આવશે નહીં, કારણ કે ત્યાં સુધી ત્યાં એના કાંઠી કરતા થોડા વિડીયો આવે.
ને આપણો સેલો વિડીયો જોયો છે, એમાં છે ને અજયભાઈ હતા ને, અજયભાઈ નથી આજે એવું ના લાગતું તમને? અજયભાઈ છે ને આમ જિલ્લા છે, અજયભાઈ છે ને ઓલામાં આવી જાઓ કા
અગ્નિવીરની પરીક્ષા પાસ કરી છે, હવે ટ્રેનિંગમાં જવાનું.
જઈએ. સમજાઈ ગયું. અગ્નિવીરની છે ને બધું રેડી થઈ ગયેલું છે ને, હવે ખાલી ટ્રેનિંગમાં જવાના છે હમણાં છે ને બોલાવીએ ને એટલે જાહે. અને આગળ જ આવ્યા પણ વી ગયા ને શું કહેવાય આપણે તો અહીં સહી જ હતી. અજયભાઈ આવશે હજી તો છે ને થોડાક દિવસ એટલે આપણે હજી વિડીયોમાં આવશે. અને જરીક લખી નાખજો અજયભાઈ માટે કોંગ્રેચ્યુલેશન હું, એટલે મજા આવે ને આપણને. અત્યારે આપણે છે ને એક હર પેલા છે ને બનાવી નાખી, નકર છે ને સૂર્ય ભગવાન તો હાથમી ગયા અંધારું થઈ જાય એમ, એટલે બનાવી નાખી પહેલાં તો અહીંયા ઝાડ આપણું કમ્પ્લીટ કરી નાખ્યું. હર ઓલા પણ કમ્પ્લીટ છે, જોરદાર માયલી તો ઉપાડ લઈ. હાલો આપણે છે ને બે જ દિવસ શાંતિથી ઉતા, બાકી ઝાર બનાવવાનું તો ચાલુ જ હતું. બંધણે નહોતા હતા ખાલી હમણાં છે ને ત્રણ દિવસ હું બંધણે નહીં ગયો ને આજ તો પાણી બંધ થઈ ગયા. હવે નવો દોર સ્ટાર્ટ થાય ને એટલે આપણે બંધણે જવાનું સ્ટાર્ટ કરી દેવું, એ રીતે જ આવે ને આમ. ભાવેશભાઈ ન હતા તેથી આપણે જતા, આપણે જઈ નહીં તેથી ભાવેશભાઈ ન જાય, સમજાણ? આ રીતે આવે. રાજુભાઈ તો હમણાં છે ને જાતા જ નથી યાદ,
આપણે હમણાં નવરાય જ નથી.
નવરાઈ જ ન હોય ભાઈ તમારે. અમારે
આપણે લાગી જાય હમણાં બીજા ધંધે ચડી.
અમારે હું નવરાઈ લાગે તમને? તમને લાગતી છે કા નથી? લા ભાઈ નવરાઈ નવરાઈ છે રાજભાઈ?
આપણે તો કોઈ ન હોય ભાઈ, અત્યારે બધે કામ ફૂલ સીઝન ચાલુ છે.
પણ આપણે છે ને આટા તો મારી જ લેવાના દરિયામાં ને જ્યાં મારવો એના. આમ છે ને આપણને આમ આટા મારવાની છે ને બહુ મજા નથી આવતી, દરિયા કાંઠે આટા મારવાની છે ને બહુ જ મજા આવે.
ખાલી એક લગ્નમાં જઈએ તો શરદી.
આ તો એવું છું એટલે આપણે એમ નહીં, પણ આપણે છે ને દરિયા કાંઠે હજી તો છે ને બધે વિડીયો બનાવવા જવાનું છે. દરિયા કાંઠે કાંઠાના એટલા ઓલા હોય ને શું કહેવાય બંદર ને બોટો રાખતા હોય ને એવી જગ્યાએ બધે જવું. દરિયા કાંઠે આટા મારવાનું છે ને આપણને ગજબ મજા જ આવ્યા કરે. તો ભાઈ હવે છે ને આઠ વાગી ગયા અને આપણે અત્યારે ઝાર અત્યાર સુધી બનાવતા ને હવે છે ને વી વાર લાઈટ કરીને બનાવતા, સમજાણ? રાજભાઈ શું કરે
અમારું શિવરાજ ને બીજું શું કરે અત્યારે?
એમ છે?
હે જો
હા શું છે ખબર? હા હે ને શિવરાજ ને ઓલો આપણે ઓલો ખબર આવી ગયો આવે ઈ મળી ગયો આમ તો જો જો સીન લાઈટ ખબર આપણે ઓલો રસ્તે ઉડતા ઉડતા જડી ઈવડું છે, બહુ બઢિયા વાળા જડી ગયો. તમારે જોતો હોય ને તો આપણે મળે અહીં, એટલે કે ઉડતા ઉડતા. તો આપણા વિડીયો છે ને અહીંયા પૂરો કરી નાખી તો કેવું રહે? જોરદાર મળી. અને ફટાફટ છે ને જોરદાર કોમેન્ટ ઠપકારી નાખજો. ને હવે છે ને ડેલી સર્વિસ વિડીયો આવ્યા જ કરીએ પાછા, તો જોયા જ કરજો. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરેક્ટ.